Gujarat માં બદલાયેલા વાતાવરણને કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા વધી છે. આગામી 2થી 3 દિવસ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ગરબાના ગ્રાઉન્ડ ભીના થઈ ચૂક્યા છે. ગરબાના ગ્રાઉન્ડમાં વરસાદને કારણે લેવલિંગ નથી થયું. નવરાત્રી દરમિયાન વરસાદના અનુમાનથી ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાયા છે. નવરાત્રી દરમિયાન ભારે પવન સાથે વરસાદથી ગરબા આયોજકોની ચિંતા વધી ગઈ છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી સતત વરસતા વરસાદને કારણે ખેલૈયાઓ પણ ચિંતા કરી રહ્યા છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ વરસાદને કારણે આગાહી કરવામાં આવેલી છે. હવામાન વિભાગે નવરાત્રી સમયે વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આગાહી કરીને કહ્યું છે કે નવરાત્રી દરમિયાન દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર સહિત મધ્ય Gujarat ના કેટલાક ભાગો અને ઉત્તર Gujarat માં પણ વરસાદ વરસી શકે છે.